એક ફ્રેન્ડની કોમેન્ટ હતી કે ભાભીઓ ઈ કે કેટલા રાઉન્ડ ખમી શકે ને કેટલા ઇંચનો લોડો લઈ શકે. તો મારી હિસાબસે તો 8-9 ઇંચનો લોડો તો લઈ શકતી હોય. ને મેં મારું કહું કે રાઉન્ડની વાત, તો રાઉન્ડ તો હું બે માર્યા છે, ત્રીજાની કભી ટ્રાય નથી કરી, પણ બીજા રાઉન્ડમાં પૂરા તો થઈ જ જાય. ટીવી ગમે એટલા ઇંચનું હોય પણ એનો રિમોટ 6થી 7 ઇંચનો જ હોય. એમ ભાભી કે છોકરી ગમે એવડી હોય પણ એ લોડો તો 6થી 7 ઇંચનો જ જોઈએ. ને વધારે મોટો લેવા જાય ને તો ફાટી રહે. અત્યારના જમાનામાં બોટલ પણ સીલપેક નથી આવતી ને તમે ભોસું ગોતો સીલપેક, પણ સીલપેક રહેવા ગયો તો જડે ને, ભોસું જોઈ નથી, લોડા ભરાવ્યા નથી. એક ફ્રેન્ડની કોમેન્ટ હતી કે ભાભીઓ ઈ કે કેટલા રાઉન્ડ ખમી શકે ને કેટલા ઇંચનો લોડો લઈ શકે. તો મારી હિસાબસે તો 8-9 ઇંચનો લોડો તો લઈ શકતી હોય. ને મેં મારું કહું કે રાઉન્ડની વાત, તો રાઉન્ડ તો હું બે માર્યા છે, ત્રીજાની કભી ટ્રાય નથી કરી, પણ બીજા રાઉન્ડમાં પૂરા તો થઈ જ જાય.